તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. શ્રીનિવાસ રામાનુજન. ગણિતના જુદા જુદા પરિમાણોમાં મહત્વનું યોગદાન આપનારા રામાનુજનની રામાનુજન બાવીસ ડિસેમ્બર અઢારસો સિત્યાસીના રોજ ચેન્નઈમાં થયો હતો. ફોર્મલ એજ્યુકેશન ન હોવા છતાં ગણિતમાં પંડિત બનેલા રામાનુજનની આ ખાસિયત પશ્ચિમી જગતે મળી હતી. તેમનો જન્મદિન રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવાય છે. શ્રીનિવાસને બીજા કોઈ વિષય શ્રીનિવાસને એમના પિતા ઇલોડની પ્રાથમિક શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. શ્રીનિવાસને બીજા કોઈ વિષય પર બહુ રસ પડતો નહોતો, પણ શરૂઆતથી જ ગણિત પ્રત્યે લગાવ હતો. ગણિત વિષયમાં તેઓ તેજસ્વી હોવાના કારણે તેમને શિષ્યવૃત્તિ અને કુંભકોણમની હાઈસ્કૂલમાં પ્રવેશ અપાવ્યો. આ દરમિયાન તેમના ઘરની નબળી આર્થિક સ્થિતિ યથાવત હતી. તેમણે જેમ તેમ કરીને હાઈસ્કૂલ પૂરી કર્યા બાદ નોકરી કરવાનો વારો આવ્યો છે. તેમણે તેમની મજબૂરીથી નોકરી સ્વીકારી લીધી હતી, પણ ગણિતમાં ઊંડો અભ્યાસ કરવો હતો. તેમને નોકરીમાં વધુ કલાકો આપવી પડતી હતી, કારણ કે ગણિતશાસ્ત્રીમાં વધુ અભ્યાસની ઈચ્છા અધૂરી જ રહી જતી હતી. તેમણે નોકરી કરતા કરતા મદ્રાસની કોલેજમાં પ્રવેશ મેળવવાની કોશિશ કરી, પણ તેમને તક મળી નહીં. થોડા સમય બાદ તેમને આઠ કલાકની નોકરી મળી. તેમણે નોકરી કરતા કરતા ગણિતશાસ્ત્રી સાથે પત્ર વ્યવહાર શરૂ કર્યો. એમાં ઈસવીસન ઓગણીસો તેરમાં ક્રેબિજ ટ્રિનિટી સાથે પત્ર પરિચય થયો. શ્રીનિવાસ અંજાઈ ગયા અને પત્ર દ્વારા પૂછ્યું કે તમે વધુ અભ્યાસ કેમ નથી કરતા? શ્રીનિવાસે કહ્યું શ્રીનિવાસને ભણા ભણવાની તક આપવા વિનંતી કરી અને શ્રીનિવાસને શ્રીનિવાસને માસિક રૂપિયા પંચોતેરની શિષ્યવૃત્તિ પણ મળી. એ પછી શ્રીનિવાસ
રામાનુજન.
રામાનુજન સંપૂર્ણ ગણિતશાસ્ત્રી સાથે અભ્યાસ આપવા લાગ્યા.
ઈસવીસન ઓગણીસો ચૌદમાં.
ઈસવીસન ઓગણીસો ચૌદમાં ક્રેબિજ ગયા ત્યારે તેમની પાસે કોઈ ડિગ્રી નહોતી. ક્રેબિજ ગયા
યુનિવર્સિટીમાં યુનિવર્સિટીમાં
ક્રેબિજ ગયા ત્યારે ત્યાર પછી તેમને
રામાનુજનની ખ્યાતિ
રામાનુજન દેશ પરદેશમાં ફેલાઈ ગયા.
ફેલાઈ ગઈ.
એમ એમાં
ઈસવીસન ઓગણીસો અઢારમાં
એમાં ઈસવીસન ઓગણીસો અઢારમાં ક્રેબિજ ક્રેબિજ
ઇંગ્લેન્ડની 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 રોયલ સોસાયટીમાં.
અસ્તુ.